દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ગુરુ ગોવિંદ યુવક મંડળ દાસા અને ખૂટા ગામના ગુરુ ગોવિંદના 300 જેટલા ભક્તો રથ સાથે પગપાળા યાત્રા ભેણેશ્વર ધામ જવા રવાના થયા. માહિતી અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પોષ પૂનમના દિવસે ત્રિવેણી સંગમ ભેણેશ્વર ધામે દર્શન કરવા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ગુરુ ગોવિંદ યુવક મંડળના ભક્તો દાસા અને ખૂટા ગામના આશરે 300 જેટલા ભક્તો પગપાળા યાત્રા સંઘ જવા રવાના થયા. ભક્તો રથ સાથે ભજન કીર્તન સત્સંગ કરતા ભક્તો માવજી મહારાજ, ગોવિંદ ગુરુ મહારાજની જય બોલાવતા બોલાવતા નીકળ્યા હતા. ત્યારે ગુરુ ગોવિંદના ભજન બોલતા આજુબાજુનું વાતાવરણ ગુંજી ઉઠ્યું. હાલ ગાદીપતિ અચ્યુતાનંદ મહારાજના દર્શન કરવા માટે ભક્તો, સંતો, મહંતો, બાળકો, મહિલાઓ મહારાજના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા.
આજ રોજ તારીખ 9 અને ગુરુવારના રોજ અમે દર વર્ષની જેમ યુવક મંડળ દાસા અને ખૂટાથી અમે ભેણેશ્વર ધામ પેદલ યાત્રા જઈએ છીએ અને આ વખતે બી અમે દર વર્ષની જેમ પેદલ યાત્રા નીકળ્યા છે. આજે 9 તારીખથી અમે નીકળ્યા, અહીંથી ચાલતા ચાલતા ભેણેશ્વર ધામ જવાના છે. તમે પાંચમે દિવસે ત્યાં પૂકવાના અને ગુરુને મળવાના અને ખરેખર અમે ગુરુ પૂનમ કરવાના એવા ઈરાદાથી અમે અહીંયાથી નીકળ્યા છે અને પેદલ પેદલ નીકળી ગયા છે.
ઠીક છે. કેટલા જણ જાઓ છો તમે?
આશરે 300 જણની આસપાસમાં ખરી વસ્તી મારી અને આગળ જતાં લગભગ 99% 600થી 700 જણની વસ્તી થઈ જશે મારી.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ, દાહોદ.